પંદર તારીખની આસપાસથી અરબ સાગરની અંદર એક અસ્થિરતા ઊભી થઈ શકે છે. એ સોળ જૂન થી લઈ અને વીસ જૂન વચ્ચે વરસાદની ગતિવિધિ જોવા મળશે. એકવીસ થી લઈને અઠ્યાવીસ જૂનનું સેશન આવશે. એ સેશનની અંદર થોડુંક વરસાદની ગતિવિધિ વધશે, ચોમાસું થોડુંક આગળ પણ ચાલશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ખેડૂતો વાવણી કરી ચૂક્યા છે ત્યારે સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં હજુ પણ વાવણી થવાની બાકી છે, ત્યાંના ખેડૂતો પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે સારા વરસાદને લઈને પરેશ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તેઓએ એક લો પ્રેશર બનવાને લઈને માહિતી આપી છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી દિવસોમાં સારો વરસાદનો રાઉન્ડ આવી શકે છે. જોકે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. સાથે જ ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું ક્યારે એન્ટ્રી લેશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન ખાતા દ્વારા આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં હવામાન કેવું રહેશે તેમજ ગુજરાતના કયા કયા જ વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેની માહિતી આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આવતા અઠવાડિયે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની પરેશ ગોસ્વામી દ્વારા ચેતવણી આપવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી પંદર જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની શકે છે, જે લો પ્રેશર એરિયા સુધી પણ પહોંચી શકે છે, જેના કારણે નૈઋત્યનું ચોમાસું ફરીથી સક્રિય થશે. જોકે આ સિસ્ટમને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના પરિણામે છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે. જોકે આ સિસ્ટમથી ગુજરાતને ખાસ મોટો ફાયદો નહીં થાય. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં બની રહેલી આ સિસ્ટમ મહારાષ્ટ્રથી મધ્યપ્રદેશ તરફ આગળ વધશે, જેના પરિણામે તારીખ સોળથી લઈને વીસ જૂન સુધીના પાંચ દિવસ દરમિયાન ગુજરાતના નવસારી, વલસાડ, વાપી, ડાંગ, દાહોદ અને છોટાઉદેપુર જેવા છ જિલ્લાઓમાં ભારે વરસાદી માહોલ પણ છવાઈ શકે છે. જોકે ચોમાસાનું સંપૂર્ણ આગમન થવાને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે બાવીસથી લઈને અઠ્યાવીસ જૂન દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે, જ્યારે બાકી રહેલા કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જુલાઈ મહિનાની ત્રણથી લઈને સાત જુલાઈ સુધીમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. આમ તારીખ બાવીસથી લઈને અઠ્યાવીસમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના થોડાક જિલ્લાઓ, જ્યારે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં ઉત્તર ગુજરાત અને કચ્છના બાકી રહેતા વિસ્તારોમાં પણ ચોમાસું બેસી જશે તેની શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આગામી સાત દિવસ સુધી રાજ્યમાં કેવું હવામાન રહેશે તેની આગાહી કરી છે.
હવામાન ખાતા દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘમહેરની શક્યતા પણ વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જે ગરમીથી લોકોને રાહત પણ અપાવી શકે છે. જોકે તેર જૂન સુધી રાજ્યનું કેવું હવામાન રહેશે તેને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આઠ તારીખે ખાસ કરીને દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દમણ અને દાદરા નગર હવેલી આ જે વિસ્તારો છે તેમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નવ તારીખના રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરાય છે. તો દસ તારીખના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ અને દાદરાનગર હવેલી આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ખાસ કરીને અગિયાર જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને દમણ તેમજ દાદરાનગર હવેલી આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા સ્થળોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે બાર જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ અને દાદરાનગર હવેલી આ જે વિસ્તારો છે તેના કોઈક છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે તેર જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ હવામાન વિભાગ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યના વિસ્તારોમાં વરસાદને લઈને મહત્વની આગાહી કરાઈ છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.